નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર શાળા નંબર બેના ઇન્ચાર્જ આચાર્ય અને જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મેળવનાર તેમજ લાયન્સ ક્લબ, ભારત વિકાસ પરિષદ જેવી સેવાકીય સંસ્થાઓમાં સફળ નેતૃત્વ સંભાળનાર અને હાલે દિયોદર તાલુકા કર્મચારી મંડળના ચેરમેન તરીકે સેવા આપી રહેલ દિયોદર તાલુકાના નવા ગામના જામાભાઈ ટી પટેલના આજે ત્રેપનમાં જન્મોત્સવે તેમના મિત્ર પરિવારો, શુભેચ્છકોએ ભરપૂર અઢળક શુભેચ્છાઓ આપી અને મનાવ્યો હતો. જામાભાઈએ દિયોદરમાં આવેલ ગજાનંદ ગૌશાળા ગૌરીવ્રતી ભોજનાલયમાં સૌને ભોજન કરાવેલ તેમજ ગૌશાળામાં આજીવન એક બોરી ઘઉં આપવાની જાહેરાત કરેલ તથા શાળાના ચારસો જેટલા બાળકોને મોં મીઠું કરાવેલ તેમજ મનોરમા ગૌશાળામાં યથાશક્તિ દાન આપેલ. મિત્ર મંડળે ગિફ્ટ દ્વારા તેમનું બહુમાન કરવામાં આવેલ. દિયોદર શાળા નંબર બેના બાળકો તથા સ્ટાફ પરિવારે જામાભાઈ પટેલને ગિફ્ટ આપી શુભકામનાઓ પાઠવી હતી. સંસ્કારી પરિવારમાંથી આવતા જામાભાઈ જરૂરિયાતમંદને કાયમી અનેક જરૂરિયાતમંદ પરિવારને ધાબળા, પ્રસંગોપાત મીઠાઈ તથા શાળાના બાળકોને ચોપડા જેવી અનેક નાની મોટી ભેટો આપવામાં આવે છે. તેઓ હર હંમેશા સેવાકીય કાર્યક્રમોમાં અગ્રેસર રહે છે. ત્રેપનમાં જન્મદિવસે કલ્યાણકારી કાર્યોમાં કાયમી સહયોગીને જાહેર સેવામાં સક્રિય રહે તેવી ખૂબ ખૂબ શુભકામના.
એ હાવજના કાળજા અમે રંગીલા રાજા, હેલેર પોણીને મજા તમે રંગીલા રાજા. હે તમારી ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા, હે તમારે ભાઈબંધ જાજા તમે રંગીલા રાજા. એ હાવજના કાળજા તમે રંગીલા રાજા. હેપી બર્થડે જામાભાઈ, તુમ જીઓ હજાર સાલ, જીવનમાં ખૂબ આગળ વધો અને ખૂબ પ્રગતિ કરો એ મોગલમાને જોગણીમાને પ્રાર્થના કરું છું. હેપી બર્થડે, ખૂબ શુભેચ્છા.
શ્રી જામાભાઈનો બર્થડે હોય, જામાભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને એમના માટે મારે જ્યારે ગાવું હોય ત્યારે બાર બાર દિન યે આયે, બાર બાર દિલ યે ગાયે, તુમ જીઓ હજારો સાલ હે મેરી યે આરઝુ, Happy birthday to you, happy birthday to you.
વીરા મારા લાડકવાયા રાખજો મારો સાથ, વીરા મારા લાડકવાયા રાખજો મારો સાથ, હર હંમેશા સાથ આપો, હર હંમેશા સાથ આપ્યો, રહેજો મારી સાથ. વીરા મારા લાડકવાયા, રહેજો મારી સાથ.
કરો. ખરેખર એમનું દિલ દરિયા જેવું દિલ છે. હું તો એમને એમ જ કહું છું કે તમારા જેવું દિલ એવું કોઈનું હશે જ નહીં. અને નથી કહેતા કે લાખો વ્યક્તિ જન્મે એમાંથી એક વિભૂતિ, એવી વિભૂતિ આપણે કહીએ, મહાન વ્યક્તિ જે આપણી પાસે અહીંયા આપણે એને આ ધરતી ઉપર મળી છે દિયોદર ગામમાં. તો એમના માટે હું મારા દિલથી એક ગીત ગાઈશ.
જામા ભાઈ, તમે ઘણું જીવો. અભિનંદન, અભિનંદન.